ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ સ્વચ્છતા અભિયાન હેઠળ અઠવા લાઇન્સના ઈચ્છાનાથ મહાદેવ મંદિરના પરિસરની સફાઈ હાથ ધરાઈ. દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકેની ખ્યાતિ મેળવનારા સુરતની સુંદરતા અને સ્વચ્છતા જાળવી રાખવાનો અનુરોધ કરતા ગૃહ રાજ્યમંત્રી. તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર ઉત્સવને અનુલક્ષીને તારીખ 14થી 22 જાન્યુઆરી 2024 સુધી દેશભરના નાના મોટા દરેક ધર્મસ્થાનો ખાતે સામૂહિક સફાઈ અભિયાન હાથ ધરાયું, જેના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ અઠવા લાઇન સ્થિત ઈચ્છાનાથ મહાદેવ મંદિર અને તેના પરિસરની સાફ સફાઈ કરી હતી અને તેમણે ભગવાન શિવની પૂજા અર્ચના કરીને રાજ્યના નાગરિકોની સુખ શાંતિ અને સુખાકારીની કામના કરી હતી. આ પ્રસંગે ગૃહમંત્રીશ્રીએ વડાપ્રધાનશ્રી દ્વારા શરૂ કરાયેલ સ્વચ્છતા અભિયાનને વ્યાપક બનાવવા નગરજનોને મંદિરો અને તેની આસપાસના સ્થળોએ સ્વચ્છતા જાળવવા અપીલ કરી. સ્વચ્છ શહેર તરીકેની ખ્યાતિ મેળવનારા સુરત શહેરની સુંદરતા જાળવી રાખવા દર્શને આવનારા દરેક શ્રદ્ધાળુઓને ગમે ત્યાં કચરો નહીં કરવા અને કચરાપેટીનો ઉપયોગ વધારીને સ્વચ્છતા કેળવવાનો અનુરોધ કર્યો હતો અને તેમણે જણાવ્યું કે સાર્વત્રિક ચાલી રહેલા સફાઈ અભિયાનને કારણે લોકો દૈનિક ધોરણે સ્વચ્છતાના આગ્રહી બનશે, જે સુટેવ તેમના અને તેમના પરિવારના સારા સ્વાસ્થ્ય માટે પણ લાભકારક નીવડશે. સ્વચ્છતા અને પવિત્રતા આધ્યાત્મિક યાત્રાનો અભિન્ન ભાગ હોય તીર્થસ્થાનોમાં ધ્યાન, પ્રાર્થના અને સત્સંગ માટે આવતા લોકો પર તેની સાનુકૂળ અસર ઊભી થશે તેમ તેમણે ઉમેર્યું, જેથી સૌ સ્થાનિકોએ ધાર્મિક સ્થળોને સ્વચ્છ રાખવા પ્રતિબદ્ધ બનવા મંત્રીશ્રીએ ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે પોલીસ કમિશનર અજયકુમાર તોમર અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar, Surat.